હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો ઘણા દિવસથી આજ વ્લોગ ચાલુ કર્યો છે અને આજે અમે આવ્યા છીએ મારા બાની ઓલી આટો, એટલે એમાં નિરાલી તો અહીંયા જ હતી અને મારા હર્ષિતભાઈની એમ બધા આવ્યા. તો જો એ અત્યારમાં બે કેવા રિક્ષામાં રમે છે.
ગીત ગીત ચાલો ગીત કરવા.
હે એ હર્ષિત, શું કરે છે તું?
ગીત કરવા ચાલો.
હે, મજા આવે છે રિક્ષામાં? હે હમ દીદી છે છે તો જો અહીંયા ગાડી પડી છે અને આ ગાડી લઈને નિરાલી, હર્ષિત ને બે નીણ ભરવા જવાનું છે.
દીદી. ની ભરવા જવાનું ને. વાટું.
હમ ઠીક.
વાટું ભરશું એટલે.
હાલો, તો નિરાલી બેન મામાને ઘરે આવી છે, તો આજે મેં હું મારા મામાને ઘરે જવાની છે, એટલે નિરાલી નહીં લઈ જવાની. એ એક દી ગઈ હતી, તું એકલી ગઈ હતી ને એક દી? હને તો મને ન લાગે ને.
હા.
એટલે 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 બાઈ જાય બીજો.
ફડાકવા ભટકા પર.
એટલે એ બ્રો કરાય એ.
ઓ બ બ બ
એમ કહેવાય મામા.
બ
ક્યાં તું છો? મામાને ઘરે આવ્યો છો?
બ બ બ.
અય, ખુરશી મારી છે, લાય. આમ કહેતો હર્ષિત, કહેતો કે અય, આમ કહેતો.
મનુ હે.
એટલે દીદી ક્યાં ગઈ? હાથ કહેતો દીદીને. ઓ આવી કે હાલ આ કે લે હા. એટલે આ નહીં, એ તો ગાડી આ કે જો. એટલે આ બે ડ્રાઈવર થઈ જાય જો ખરા, મામા નાખવી નહીં પડે. હે એટલે આય.
દે બટી.
હાલો, જો અમે અમારા મામાના ઘરે પહોંચી ગયા છે એવી. અમે અહીંયા અત્યારે તો ધાબા પર આવ્યા હતા, જાતા જાહેર વાટવા. અને હવે અત્યારે ઘરે જવાનું છે ગાડી ભરવા. ખાઈ પી લીધું છે. અને જો આ આ એમનો રૂમ છે અને એની અત્યારે જો શેરડીમાં બેઠા છે અને એ આવું કંઈક કામ લાવે છે. જો આવું એ કંઈક બનાવે છે. તે તો ગણપતિ દાદા તે.
હાલો, જો આ પડામાં પગી ગયા છે અને જાહેર વાઢેલી પડી છે, એના પૂળા વાળવાના છે. જો આ વાટી છે અને આ ઊભી છે, કેવી મસ્તીની ઊભી છે. જો આ પાથરા, તો પૂળા વાળવા વાળા કાંઈ આયા નથી ને આપણને કાંઈ પૂળા વાળતા આવડતું નથી. તો જો તડકો બહુ લાગે છે તો આપણે સુંદરી વધ લીધી માથે. જો અસલ ટાઢી છે એટલે લૂ તો બહુ આવે છે અહીંયા, પણ આ જો હજી ઘણી ઊભી છે જાય. અને હા, મેં ઠેઠ શેઠો છે એટલી વાટી પૂળા વાળવાના છે આના. તો.